આજે આપણે જાણીશું દીકરો ન હોય તો કોણ કરી શકે શ્રાદ્ધ. જાણો પિતૃ પક્ષનો આ ખાસ નિયમ. હા મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમામ વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો આપણા સનાતન ધર્મમાં પિતૃ પક્ષનું વિશેષ મહત્વ હોય છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં કાર્ય પૂર્ણ થવામાં બાધા આવતી હોય તો તે પિતૃદોષનો સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન વિવિધ જ્યોતિષીય ઉપાય કરીને પિતૃઓના આશીર્વાદ મેળવી શકાય છે. જ્યારે પણ પિતૃપક્ષની શરૂઆત થાય તો તેથી અનુસાર પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે. આમ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. આ વર્ષે પિતૃપક્ષ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી શરૂ થયો છે અને ચૌદ ઓક્ટોબર સુધી ચાલશે. પિતૃપક્ષ દરમિયાન સામાન્ય રીતે દીકરો શ્રાદ્ધ કર્મ કરે છે, પરંતુ દીકરો હાજર ન હોય અથવા તો દીકરો હોય જ નહીં તો પિતૃઓનું તર્પણ કોણ કરી શકે? આ પ્રશ્ન ઘણા લોકોને સતાવતો હોય છે. પિતૃઓનું શ્રાદ્ધ કે તર્પણ યોગ્ય રીતે કરવામાં આવે તો જ પિતૃઓને સંતુષ્ટિ મળે છે. દીકરાની ગેરહાજરીમાં કોણ કરી શકે શ્રાદ્ધ? ધાર્મિક વિદ્વાનો અનુસાર શ્રાદ્ધ કરવાનો અધિકાર માત્ર દીકરાને હોય છે. જો કોઈ વ્યક્તિને દીકરો ન હોય તો તેનું શ્રાદ્ધ ભાઈનો દીકરો કરી શકે છે. જો કોઈ વ્યક્તિને બે દીકરા હોય તો શ્રાદ્ધ કરવાનો પહેલો અધિકાર મોટા દીકરાને હોય છે. જો કોઈ કારણોસર મોટો દીકરો ન હોય તો નાનો દીકરો તર્પણ કરી શકે છે. જો ઘરનો મોટો દીકરો વિવાહિત હોય તો તેને પત્ની સાથે મળીને શ્રાદ્ધ કરવું જોઈએ, તેનાથી પિતૃ પ્રસન્ન થાય છે. જો કોઈ ઘરમાં મૃત વ્યક્તિનો ભાઈ કે ભત્રીજો ન હોય તેવી સ્થિતિમાં તેની દીકરીનો દીકરો શ્રાદ્ધ કરી શકે છે. આ ઉપાય કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે.